જય માતાજી મિત્રો, મરચાં વહેલા પીવા આવ્યા હતા એટલે પાણી પાવી નાખ્યું છે જો. અને ટામેટીઓ પણ જોરદાર થઈ છે જો. આ બધા મરચાં જ છે. 1500 છોડ આવેલા છે આપણે મરચાંના. મરચાં હવે ફૂલમાં આવી ગયા છે. આ બધા મરચાં જ છે. જોરદાર મરચાં ઉછેરેલા છે. આ ટામેટીયું છે. ટામેટીઓ પણ બહુ મોટી છે. આજે પાણી પાયું છે અને મરચાં પણ જોરદાર ફૂલ આવી ગયા છે હવે.